હાય ગાઈઝ, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે I, J, K, L, M અને N આના જે ફોનિક સાઉન્ડ્સ છે એના વિશેની ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ કે આ જે લેટર્સ છે એના ફોનિક સાઉન્ડ શું થાય છે. મિત્રો, એક વિનંતી કરીશ કે વિડીયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમને દરેક લેટર છે એના જે ફોનિક સાઉન્ડ છે એની જાણકારી મળી રહે. તો ચાલો જોઈએ મિત્રો, આ જે લેટર છે આઈ, બરાબર છે? આઈ છે એના ચાર ફોનિક સાઉન્ડ છે, આઈ, આઈ, નાનો ઈ અને અ. તો ક્યારે આઈ છે એનો ફોનિક સાઉન્ડ છે આઈ થાય, આઈ થાય, ઈ થાય અને અ થાય. જોવો જોઈએ મિત્રો, અહીંયા એક વર્ડ છે લાઈક, તો અહીંયા જે આઈ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ છે આઈ, લાઈક. એવી જ રીતે હજી કોઈ જો તમારે ઉદાહરણ જોવું હોય તો હાઈડ, બરાબર છે મિત્રો? તો અહીંયા જે આઈ નો ફોનિક સાઉન્ડ છે એ છે આઈ. તેવી જ રીતે અહીં જોવો જોઈએ એક્સપાયર, બરાબર છે? અહીંયા જે આઈ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ મિત્રો આઈ છે, ય, ઈ નહીં, આઈ, બરાબર છે? તેવી જ રીતે નાનો ઈ, તો અહીંયા એક્ઝામ્પલ જોવો જોઈએ સીટ, તો અહીંયા જે આઈ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ છે નાનો ઈ, સીટ, બરાબર છે? હજી કોઈ ઉદાહરણ જોવું હોય આનું તો સ્ટીલ, અહીંયા પણ જે આઈ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ નાના ઈનો છે. તેવી જ રીતે અ, આઈનો ફોનિક સાઉન્ડ અ ક્યારે થાય મિત્રો જોવો જોઈએ તો શર્ટ, અહીંયા જે આઈ છે એનો ફોનિક સાઉન્ડ અ છે, અર્ટ, શર્ટ, બરાબર છે? તેવી જ રીતે મિત્રો જે જે છે, બરાબર છે, એનો જે ફોનિક સાઉન્ડ છે એ તો જજ થાય છે, સામાન્ય છે. જોવો જોઈએ જજ, બરાબર છે મિત્રો? તો અહીંયા જે જે છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ જ છે, જજ. તેવી જ રીતે હજી કોઈ ઉદાહરણ જોવું હોય તો જોબ, અહીંયા પણ જેનો ફોનિક સાઉન્ડ છે એ છે જ, જોબ. તેવી જ રીતે મિત્રો કે, તો કેનો ફોનિક સાઉન્ડ છે એ ક છે. ઉદાહરણ જોઈએ કાઇટ, જોવો જોઈએ મિત્રો, અહીંયા જે કે છે કાઇટ, તો એનો ફોનિક સાઉન્ડ ક છે, એટલે કે કાઇટ, બરાબર છે મિત્રો? હવે એલ, તો એલ છે એનો જે ફોનિક સાઉન્ડ છે મિત્રો એ પણ લ થાય છે, લખોટાનો લ, બરાબર છે? જોવો જોઈએ લેવલ, લ, લ, લોંગ, લ, એટલે કે એલ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ મિત્રો લ થાય છે, બરાબર છે મિત્રો? તેવી જ રીતે છે એમ, તો એમનો જે ફોનિક સાઉન્ડ છે એ મરચાનો મ થાય છે. શું? મરચાનો મ. જોવો જોઈએ મેક. તો અહીંયા જે મેક એટલે કે એમ થી સ્પેલિંગની શરૂઆત થઈ છે, તો અહીંયા જે એમ છે એનો ફોનિક સાઉન્ડ છે મરચાનો મથી, એટલે કે મેક. તેવી જ રીતે મેલ, બરાબર? અહીંયા પણ જે એમ છે એનો ફોનિક સાઉન્ડ શું છે? તો કે મ. છેલ્લો જે આપણો લેટર છે આ વિડીયોની અંદર તો એ છે એન, નગાડાનો ન. એનો ફોનિક સાઉન્ડ શું થાય? નગાડાનો ન, એટલે કે નથી થશે. એનું ઉદાહરણ આપણે જોઈએ મિત્રો, જેમ કે નેવર. તો અહીંયા જે ફોનિક સાઉન્ડ છે એ છે શું છે? ન, એટલે કે નેવર, બરાબર? હજી કોઈ ઉદાહરણ આપણે જોવું હોય તો ન્યૂ. તો અહીંયા પણ જે એન છે એનો ફોનિક સાઉન્ડ શું છે? એન છે, બરાબર છે મિત્રો? હજી કોઈ ઉદાહરણ જોવું હોય આનું તો એક છે નાવ. તો અહીંયા પણ જે એન છે એનો ફોનિક સાઉન્ડ શું છે? ન. મિત્રો, અહીંયા આવી જાવ જોઈએ, અહીંયા જે આઈ છે, બરાબર છે? તો એક ઉદાહરણથી હું તમને અહીંયા સમજાવું કે આપણે એક વિડીયો લેક્ચરની અંદર આ ઉદાહરણ જોયું હતું, જેમ કે આઈ એમ અ સ્ટુડન્ટ. તો અહીંયા જે એ છે, બરાબર છે, એનું જે ઉચ્ચારણ છે, બરાબર, આમ તો આને વાંચીએ છીએ આપણે એ, પરંતુ જ્યારે આપણે આને રીડ કરીએ છીએ English માં ત્યારે આઈ એમ અ સ્ટુડન્ટ એટલે કે અ બોલીએ છીએ, બરાબર છે? તેવી જ રીતે અહીંયા જે આઈ છે એનું જે ઉચ્ચારણ છે એ આઈ થશે, નહીં કે ઈ થશે, બરાબર છે? તો જ્યારે પણ તમે આ આઈ ને બોલો ત્યારે આઈ બોલશો, આઈ એમ અ સ્ટુડન્ટ. આ તો તમારા knowledge માટે હતું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ જેટલા પણ લેટર્સ છે એ સારી રીતે સમજમાં આવી ગયા હશે. જલ્દી જ મળીશું હજી, કેમ કે બાકીના લેટર્સના પણ આપણે ફોનિક સાઉન્ડ જોવાના છીએ, બરાબર છે મિત્રો? જલ્દી જ તો બીજા વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.